VADODARA મહાનગરપાલિકા દ્વારા આજે કારેલીબાગ રાત્રિ બજારની 60 જેટલી દુકાનો સીલ કરી દેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. VADODARAના હરણી લેક ઝોનમાં થયેલી દુર્ઘટના બાદ અચાનક પોતાની જવાબદારીઓનું બ્રહ્મજ્ઞાન થતાં પાલિકાના સફળા જાગેલા અધિકારીઓએ ફાયર સેફ્ટી સહિત ભાડા કરારના નિયમોનું ઉલ્લંઘન થતું હોવાનો હવાલો આપીને અગાઉ કેટલીક દુકાનોને નોટિસ આપવામાં આવી હતી, જે બાદ આજે પાલિકાના અધિકારીઓ દુકાનો સીલ કરવા માટે પહોંચ્યા હતા. આ દુકાનોને આજે પાલિકા દ્વારા સીલ કરવામાં આવી હતી. દુકાનદારોએ જણાવ્યું હતું કે 13 વર્ષથી અહીં બજાર ચાલી રહ્યું છે, રોજિંદા હજારો લોકો મુલાકાત લઈ રહ્યા છે. જોકે પાલિકાને બોટ દુર્ઘટના બાદ રાત્રિ બજારની સુરક્ષાની ચિંતા થઈ રહી છે. પાડાના ભોગે પખાલીને ડામ જેવો ઘાટ ઘટ્યો છે, તેમ છતાંય દુકાનદારો પાલિકાને સહકાર આપવા તૈયાર છે. જે કોઈ પણ ત્રુટીઓ હશે તેને દૂર કરવા દુકાનદારો તૈયાર છે, જે માટે પાલિકાના અધિકારીઓ સાથે અમે ચર્ચા કરીશું.
એ કાર્યવાહી દુકાનોના હિતના માટે જ કરી છે અને અમે સમજી શકીએ છીએ અને અમારા પાસે બધું પુરવાર છે. એમને જે અમે પુરવાર નિયમના માંગ્યા છે, અમે આજ સાંજ સુધીનો ટાઈમ આપ્યો છે, અમે સાંજ સુધી કોર્પોરેશન ઓફિસમાં જમા કરાવી દીધું. એમને મિસઅન્ડરસ્ટેન્ડિંગ એવું થયું કે નહીં હશે, કેમ કે જે હરણીની ઘટના ઘટી એના પછી એક્શનમાં આવ્યા હતો, તો અમે એમને એવું જ કીધું કે અમારા પાસે છે. તો એમને આ 2-3 દિવસ રજાઓને લીધે અમે ટાઈમ મળ્યો હતો, પણ આજે અમે બધા જઈને મળી આવ્યા. એમને અમે કીધું, રજૂઆત કરી કે ભાઈ અમારા પાસે બધું છે, ફાયર સેફ્ટીનો એનઓસી પણ છે, અમારા પાસે જે નાનું મોટું ઇસ્યુ છે બજારના બધા વેપારી આપસી સહેમતિથી જે કંઈ કરવું હશે, જે 2-3 નિયમમાં ટેબલ ખુરશીનો છે, રસ્તાના દબાણનું છે, એ અમે હટાવી દઈશું.
મારી છે એના માટે અમે સાહેબને રજૂઆત કરવા ગયા હતા. સાહેબે અમને, ચેરમેન સાહેબે અમને એવું કીધું કે ભાઈ તમારી પાસે ફાયર એનઓસી હોય અને જે કંઈ બી તમારી પાસે સેફ્ટી સાધનો હોય એમને રજૂ કરો, તમારી સીલ ખોલી દેવામાં આવશે, બરાબર. પણ આ એક જોતા બરાબર છે. અને જે વધારાનું એક્સ્ટ્રા દબાણ કોઈ હોય તમે સ્વૈચ્છિક તોડી નાખો, તો કોર્પોરેશન આવીને બધું તોડી નાખશે. અમે એ બી એક્સેપ્ટ કર્યું. હા, કોઈક જગ્યાએ અમુક થોડુંક દબાણ છે એને અમે દૂર કરી નાખીશું, એ કોઈ મહત્ત્વનો બહુ પ્રશ્ન નથી. એટલે સાહેબને અમે, મિસ્ત્રી સાહેબને અમે રજૂઆત કરવા ગયા હતા, ચેરમેનશ્રીને. એમને અમને કીધું કે ભાઈ જો તમે આ રીતે છે, હવે થોડું જે પહેલાં થઈ ગયું થઈ ગયું, અત્યારે તમે બિલકુલ સાવચેતીથી રહેશો તો જ તમારું બજાર ચાલુ રાખવામાં આવશે, નહીં તો અમે તદંત સીલ મારી દઈશું. તમે હવે પછીની કોઈ બી આગળની કોઈ બી કાર્યવાહી અમારે ના કરવી પડે એવું તમે કામ કરજો. એટલે અમે બધી કલમોનું નિયમનું પાલન કરીએ છીએ. અમે ફાયર સેફ્ટીના જે સર્ટિફિકેટો અમારી પાસે છે અમે રજૂ કરીએ સાહેબને, લાઇસન્સ અમારી પાસે હતા એ અમે રજૂ કરીએ છીએ સાહેબને. આજનો દિવસ અમને ટાઈમ માંગ્યો છે, અમે કાલે અમે રજૂ કરીને સાહેબને રજૂઆત કરી કે સાહેબ અમારું ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, એ માટે અમારું સીલ ખોલવામાં આવે.
છેલ્લા 13 વર્ષથી અમે ચલાવીએ છીએ અને કોઈ અચ્છીને બનાવ બન્યો નથી આજ સુધી, કોઈ એફઆઈઆર નથી, બધું વ્યવસ્થિત ચાલે છે. હવે સરકારને કઈ કોર્પોરેશનને નડ્યું છે આગળ એ બધા બતાવે તો એમાં સુધારો વધારો અમે કરી નાખીએ. ફાયર સર્ટિફિકેટ છે એ છે, બીજું કંઈ છે નહીં. હવે પારાના પાંખે બધાને મારવા નીકળે તો ના ચાલે ને સાહેબ. એક હોળી દુર્ઘટના થઈ એમાં અહીંયા તો કોઈ હોળી ચાલતી નથી, અહીં તો વ્યવસ્થિત બજાર ચાલે છે. છેલ્લા 13 વર્ષથી કોઈ બનાવ નથી બન્યો અને બહુ વ્યવસ્થિત લોકો આવે છે, સારી સારી ફેમિલીઓ આવે છે. પ્યોર વેજ માર્કેટ છે. અંદર કોઈ સિગરેટ બીડીનું વેચાણ નથી, કોઈ પાન પડીકીનું વેચાણ નથી.
તમારી માંગ શું છે?
બધા એમને સરકારને લાગે છે, કોર્પોરેશનને, કે તમારી અહીં થોડી છે ભાઈ, ટેબલ ખુરશીઓ છે, નીચે કાઉન્ટરો છે, હટાવી નાખો, હટાવી
નોટિસ તમને આપવામાં આવી છે આ
પાર્કિંગમાં કાઉન્ટરો જે લાગ્યા છે એમને કીધું
નાખીશું.
કોર્પોરેશન દ્વારા નોટિસ પણ આપવામાં આવી છે.
હટાવી.
આપવામાં આવી છે. એનો અમે આજે જવાબ આપીશું કોર્પોરેશનને.
આજે એને અમે નિકાલ જવાબ આપીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.